surat જિલ્લાના માંડવી નવા પુલ પાસે વીજ કરંટ લાગવાની ઘટના બની હતી. નવા પુલથી ધોબની નાકા સુધી વીજ પોલ ઊભા કરવાની કામગીરી ચાલતી હતી. તે દરમિયાન ઉપરથી પસાર થતી એચટી લાઇન સાથે અડી જતા 7 વ્યક્તિઓને કરંટ લાગ્યો હતો. તમામને માંડવી રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. surat જિલ્લાના માંડવી ખાતે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. માંડવીના નવા પુલ નજીક સ્ટ્રીટ લાઇટ નાખવાની કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે. કાકરાપારા અણુમથક દ્વારા સ્ટ્રીટ નાખવા માટે ગ્રાન્ટ આપવામાં આવી હતી. આજે સવારે નવા પુલથી ધોબડી નાકા સુધી વીજ પોલ નાખવાની કામગીરી કરવામાં આવી રહી હતી. કામગીરી દરમિયાન ઉપરથી પસાર થતી એચટી લાઇન સાથે 7 જેટલા કર્મચારીઓ અડી જતા વીજ કરંટ લાગ્યો હતો. કામગીરીના મામલે પાલિકાના એન્જિનિયરની પણ બેદરકારી છતી થઈ હતી.
ડૉક્ટર પરિમલ એમ ચૌધરી, અધિક્ષક, સરકારી હોસ્પિટલ માંડવી. આજ રોજ માંડવી નગરમાં આવેલા નવા પુલમાં આ કરંટ લાગવાની ઘટના બનતા અત્રેના હોસ્પિટલ ખાતે ટોટલ 7 દર્દીઓને લાવવામાં આવેલ હતા. એમાંથી 2 દર્દીઓને ગંભીર જણાતા વધુ સારવાર અર્થે નવી સિવિલ ખાતે રિફર કરેલ છે, તેમજ 5 દર્દીઓ અત્રેના કેન્દ્ર ખાતે સારવાર હેઠળ છે.
7 કર્મચારીઓને વીજ કરંટ લાગતા તમામ જમીન પર ફેંકાઈ ગયા હતા. તાત્કાલિક સ્થાનિક રહીશો મદદ માટે દોડી આવ્યા હતા અને પોતાની ખાનગી વાહનોમાં જ તમામને નજીકને રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 5 સભ્યોને રેફરલ હોસ્પિટલમાં તેમજ 2 કર્મચારીને surat સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ઘટનાની ગંભીરતાને લઈને સ્થાનિક સાંસદ પણ દોડી આવ્યા હતા અને ઘટનાને લઈ કામ કરતી એજન્સી સામે ગંભીર બેદરકારી હોવાનો આક્ષેપ પણ સાંસદ દ્વારા કરવામાં આવ્યો હતો.
માંડવી નગરપાલિકામાં આજે સવારે 7 કામ કરતા માણસોને કરંટ લાગવાનો બનાવ બન્યો છે. વિગત એવી છે કે કાકરાપાર એટોમેટિક પાવર સ્ટેશનના સીએસઆર ફંડ અંતર્ગત માંડવી નગરપાલિકામાં સ્ટ્રીટ લાઇટનું કામ કરવા માટે પોલ નાખી રહ્યા હતા. એ અરસામાં એચટી લાઇન સાથે સંપર્કમાં આવતા 7 જણને કરંટ લાગ્યો અને આમાં આ કરંટ લાગવાની ઘટનામાં જે આપણે પી બોક્સ પ્રાઇવેટ લિમિટેડ જે એજન્સી છે એની ગેરરીતિ કે એની જે લાપરવાહી છે એ દેખાય છે. કેમ કે એચટી લાઇન ઉપર છે અને નીચે પોલ નાખવા માટે એમણે જે ખાડો ખોદ્યો અને ખાડા પણ અઠવાડિયું સુધી એમણે ખાડા ખોદીને રાખી મૂક્યા, તો એ પણ એમની ગંભીર ભૂલ દેખાય છે. પણ સદનસીબે આ 7 જણમાંથી 5 માંડવી રેફરલમાં સારવાર હેઠળ છે અને 2ને surat સિવિલ ખાતે રિફર કર્યા છે અને વધુ સારવાર માટે એ આગળ કરીશું. પણ આ રીતે જે બનાવ બન્યો છે એમાં તકેદારી રાખવામાં ક્યાંક ને ક્યાંક ચૂક્યા છે એવું મને દેખાય છે અને એ બાબતની પણ સૂચના મારા લેવલે પણ ગંભીર સૂચના આપી છે અને ડૉક્ટરના જણાવ્યા મુજબ જાનના જોખમથી આ સાતેય જણ બહાર છે, ત્યારે આશા કરીએ સાતેય જણ ફરીથી સંપૂર્ણપણે સ્વસ્થ થઈ જાય એવી અપેક્ષા રાખીએ છીએ.
અતિવ્યસ્ત બનાવેલી ગયેલી માંડવીના નવા પુલ વાપી શામળાજી હાઈવેને પણ જોડે છે, જેની સ્ટ્રીટ લાઇટની અગત્યતા જરૂરી થઈ પડે છે. જેથી અહીં સ્ટ્રીટ લાઇટ માટે વીજ પોલ નાખવાની કામગીરી થઈ રહી હતી, જેનું પ્રી બોક્સ પ્રાઇવેટ નાનગી કંપનીને કામ આપવામાં આવ્યું હતું. હાલ સાત કર્મચારીઓને કરંટ લાગતા તમામ સારવાર હેઠળ છે. Dharmesh Patel, Hind TV news, Mandvi.